ગુજરાતમાં ચૂંટણી તો હતી જ અને ચૂંટણીની ચર્ચા આખા ગુજરાતમાં થઈ. 7મી મેના જે ચૂંટણી હતી તેમાં કોણ બાજી મારશે તે તો હવે એક મહિના પછી ખબર પડશે, પણ તેની સાથે સાથે ગુજરાતમાં એક બહુ ચર્ચિત ચૂંટણી પણ થઈ અને તેમાં બાજી મારી જયેશ રાદડિયાએ. જી હા, વાત કરી રહ્યા છે ગુજરાતમાં જે ચૂંટણી યોજાઈ તે ઇફકોની અને ઇફકોમાં જયેશ રાદડિયા જે છે તે બાજી મારી ગયા છે અને જીતી ગયા છે. શું છે સમગ્ર મામલો, ચાલો ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. ભાજપમાં હાલ અંદરો અંદર કેટલા ડખા ચાલે છે તે વાત તો સૌને ખબર જ છે. પાર્ટી સામે બળવો કરીને જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ ઇફકોના ડિરેક્ટર તરીકે ચૂંટણીનું ફોર્મ ભર્યું હતું અને એટલું જ નહીં, ભાજપના સત્તાવાર ઉમેદવાર બિપિન ગોતાને હરાવીને વિજેતા પણ બન્યા હતા. ભાજપનું મોવડી મંડળ આ નિર્ણયથી સાવ સમસમી ગયું છે. શું છે સમગ્ર મામલો, આખી વિસ્તારમાં વાત કરીએ. ભાજપના ઉચ્ચ કક્ષાના સૂત્રો સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે જયેશ રાદડિયા સામે પક્ષ વિરોધી આચરણ બદલતા પગલાં લેવાઈ ગયા છે. રાદડિયા સામે જો પગલાં લેવાય તો સૌરાષ્ટ્રના અનેક સિનિયર નેતાઓ જે છે તે જયેશ રાદડિયાને જ સપોર્ટ કરે તેવી ભાજપને સારી રીતે ખબર છે અને તેનાથી ભડકો પણ થઈ શકે છે. મંત્રી પદના છીનવાઈ ગયા બાદ જો રાદડિયા વળતો ઘા કરે તો તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ઇફકો વિશે આપણે થોડીક વાત કરીએ અને ઇફકો શું છે તેની ચર્ચા કરીએ. સહકારી ક્ષેત્રમાં નામાંકિત સંસ્થા ઇન્ડિયન ફાર્મસી ફર્ટિલાઇઝેશન કોઓપરેટિવ, જેને ટૂંકમાં ઇફકોના નામથી ઓળખવામાં આવે છે. મૂળ તેનું કામ ખાતર બનાવવાનું છે અને તેની વહેંચણી કરવાનું છે, પરંતુ ઇફકો પરંપરાગત રીતે સહકારી સંસ્થા રહી નથી. નાણાકીય વર્ષ 2023માં ઇફકોનો નફો પાછલા વર્ષ કરતાં 62થી 65% વધીને 30,000 કરોડ સુધી પહોંચ્યો હતો. હવે ઇફકોમાં ચૂંટણી પણ યોજાવા લાગી. ઇફકોની ચૂંટણી અંગે રાજકીય રંગ પણ કેવો છે તેની વિશે વાત કરીએ. જુલાઈ 2020માં સીઆર પાટીલે ગુજરાતના ભાજપના પ્રદેશ અધ્યક્ષ બન્યા તે પછી તેમણે ગુજરાતમાં સહકારી ક્ષેત્રમાં ચૂંટણીઓમાં મેન્ડેટની પ્રથા દાખલ કરી. એટલે પાલિકા પંચાયતથી માંડીને સાંસદ સભ્યો સુધી ચૂંટણીમાં જેમ મેન્ડેટ આપીને ઉમેદવારી કરાવે છે, એ જ રીતે ગુજરાતના સહકારી ક્ષેત્રમાં પણ આવા નિયમોને લગાવી દેવામાં આવ્યા. આ નવી પરંપરાથી રાજકીય ક્ષેત્રના પક્ષોના દ્રષ્ટિકોણ તો સાવ બદલાઈ જ ગયા, પરંતુ ભાજપ સાથે જોડાયેલા રાજકારણો પણ નારાજ થયા, કારણ કે તેઓ સહકારી ક્ષેત્રમાં ઉમેદવારી માટે પક્ષનું નિયંત્રણ કરવાનું તે આવી ગયું. અને હવે ગયા ટર્મમાં જયેશ રાદડિયા ઇફકોના ડિરેક્ટર પદે બિનહરીફ રીતે ચૂંટાઈ ગયા હતા અને તેના પછી જયેશ રાદડિયાના પિતા તે પણ સૌને ખબર છે કે સહકારી ક્ષેત્રમાં ખાસો દબદબો બનાવે છે.
અને તેમના મૃત્યુ પછી જયેશ રાદડિયાએ પણ આ ક્ષેત્રમાં ઊંડા ઉતરીને આ ક્ષેત્ર વિશે વધુ માહિતી મેળવીને આ ક્ષેત્રમાં પણ તે નિપુણ થયા. ઇફકોની ચૂંટણીનું ગણિત શું છે તેને પણ સમજવું જરૂરી છે. કુલ 21 ડિરેક્ટર હોય છે, જેમાં એક બેઠક મહિલા માટે અનામત હોય છે. દેશભરના અને રાજ્યભરમાં મતની સંખ્યા અલગ અલગ હોય છે અને ડિરેક્ટર પદ તેને જ મળે છે જે જીતે છે. જો કોઈ રાજ્ય નાના હોય તો તેમાં 3-4 વ્યક્તિ મળીને પણ ડિરેક્ટર બનાવે છે, પરંતુ gujarat ખૂબ મોટું રાજ્ય છે એટલે ત્યાંથી એક ડિરેક્ટર હોય છે. હવે આ વખતની ચૂંટણીની જ્યારે વાત કરીએ તો 24થી 29 એપ્રિલ સુધી આ ચૂંટણીના ફોર્મ ભરવાના હતા અને એમાંથી 3 લોકો જે છે તે ગુજરાતમાંથી ઊભા રહ્યા હતા. પહેલી વાત કરીએ તો ઇફકોના ડાયરેક્ટર બનવા માટે જેને દાવેદારી નોંધાવી હતી તેવા એક હતા બિપિન ગોતા, બીજા નંબર પર હતા જયેશ રાદડિયા અને ત્રીજા નંબર પર ઉમેદવારી નોંધાવી તે હતા પંકજ પટેલ. આ ત્રણેય ભાજપના છે અને છેલ્લી ઘડીએ પંકજ પટેલે તો બિપિન ગોતાને સમર્થન જાહેર કરી દીધું. હવે જયેશ રાદડિયાને તો ખબર જ નહોતી કે બિપિન ગોતાનું પણ ફોર્મ ભર્યું છે, એટલા માટે તેઓએ ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલે અમદાવાદમાં બિપિન ગોતાને ચૂંટણી લડાવી હતી. પરંતુ ચૂંટણી જીતવા માટે જો કોઈ પાસે કંઈક જાદુઈ આંખ હોય તો તે હતો માત્ર ને માત્ર જયેશ રાદડિયા પાસે. જયેશ રાદડિયા આ વખતે પક્ષથી ઉપરવટ થઈને આ ચૂંટણી લડી હતી અને જો તેમાં કાયદાકીય ગૂંચ પડે તો તકલીફ થાય, એટલે તેની માટે ખૂબ તકેદારી લેવાઈ અને આખા આ ચૂંટણીને ખૂબ શાંતિથી પૂરું પાડવામાં આવ્યું. આ ચૂંટણીમાં કોઈપણ પાર્ટીનો સિમ્બોલ કે કોઈપણ પાર્ટીના મેન્ડેટનો કોઈ પણ અનાદર ન થાય કે કોઈ પણ તેમનું નામ ન આવે તે રીતે આ ચૂંટણીને પૂરી કરવામાં આવી. ગુજરાતમાં એવા ટોટલ 182 મતદાર છે જે ઇફકોની ડિરેક્ટર ચૂંટણીમાં મતદાન કરવાનો અધિકાર ધરાવે છે. આ દર 5 વર્ષે એક વખત ચૂંટણી થતી હોય છે ને જેમાં 21 લોકો ઇફકોના ડિરેક્ટર બને છે અને તેમાંથી તેઓના ચેરમેનની નિમણૂક કરવામાં આવે છે. ચેરમેન તરીકે દિલીપ સાંઘાણી બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા છે. સહકારી ક્ષેત્રમાં આ ચૂંટણી અત્યાર સુધીની રાજકીય પક્ષોની દખલગીરીથી સીધી રીતે દૂર હતી, પરંતુ આ વખતે સ્થિતિ અલગ થઈ ગઈ અને ભાજપના ત્રણેય નેતાઓ આમને સામને આવી ગયા. પરંતુ તેનાથી આ ચૂંટણીમાં કાંઈ વધારે અસર તો ન થઈ, પણ આ વાત એવી થઈ કે ભાજપમાં ભંગાણ પડ્યું તે સ્પષ્ટ જોવાઈ ગયું. આ ઘટનાને કારણે રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રમાં રાદડિયાના દબદબાને કેટલો છે અને કેટલો કાયમ રાખી શકાય છે તે જોવા મળ્યું. ઇફકોની ચૂંટણીમાં ગુજરાતમાંથી 182 મતદારો છે, જેમાંથી 43 મતદારો તો માત્ર રાજકોટ જિલ્લાના જ છે, એટલે સ્વાભાવિકપણે જે છે તે જયેશ રાદડિયાને સમર્થન મળે જ. અને 68 મતદારો અમરેલી ઝોનના છે અને 27 મતદારો મળીને આમ 95 જેટલા મતદારો સૌરાષ્ટ્રના જ છે અને મહેસાણાના 41 મતદારો છે. તો પછી દિલીપ સાંઘાણી અને જયેશ રાદડિયા જ્યારે એકબીજાને ખુલ્લું સમર્થન આપે તો પછી આ જીત જયેશ રાદડિયાની સાવ આસાન થઈ જાય.
અને તે ખરેખર થઈ પણ ગઈ છે. બિપિન ગોતાએ કહ્યું કે જયેશ રાદડિયા અને દિલીપ સાંઘવીએ પોતાની ઈચ્છા મુજબનું કર્યું છે, એટલે તેમણે આ સીધે સીધો બળવો કર્યો છે. દિલીપ ગોતાએ બીજી ઘણી બધી વાતો કીધી છે અને તેની સાથે સાથે તેમને અભિનંદન પણ પાઠવ્યું છે, પણ એમના અભિનંદન પાઠવવામાં ક્યાંય ખુશી જોવા મળી નથી. તેમણે કહ્યું કે પાર્ટી એટલે પાર્ટી અને પાર્ટી પરથી કોણ ઊભું હોય છે અને ઉપર કોણ હોય છે, પાર્ટી કોને મેન્ડેટ આપે છે, કોના વિરુદ્ધ તેઓ લડી રહ્યા છે એ બધું હું જાણું છું અને એટલા માટે જ હું ઓછા મતથી હારી પણ ગયો છું. સાથે જયેશ રાદડિયાએ પણ ઘણા બધા ખુલાસા કર્યા છે. તેઓએ પણ કહ્યું છે કે રાષ્ટ્રીય સ્તરની આ સંસ્થા છે, બોર્ડ મિટિંગ મળે ત્યારે આવા ડિરેક્ટરોનું ફોર્મ ભરવાનું નક્કી થાય છે અને એટલે મેં પણ ફોર્મ ભર્યું છે. 21 ડિરેક્ટર છે, બધા ભેગા મળીને નક્કી કરે છે. ત્યારે બિપિન ગોતાને જે મેન્ડેટ મળ્યો છે તે વાતની તો જરાય જયેશ રાદડિયાને જાણ જ ન હતી. હવે આ બધી હલચલોની વચ્ચે અત્યારે જયેશ રાદડિયા અને Dilip Sanghvi talk of the town બની ચૂક્યા છે અને તેની સાથે સાથે હવે આ ઇફકોની ચૂંટણી જે છે તે આખા ગુજરાતભરમાં ચર્ચાનો વિષય બની ગઈ છે. હવે આગળ આમાં કયો રાજકીય રંગ રમાય છે તે જોવાની વાત છે, કારણ કે હવે આ જે આખું ઇફકોની ચૂંટણીનું રામાયણ જે છે તે હવે રાજકીય ક્ષેત્રમાં ઝંપલાવી ચૂક્યું હોય તેવું લાગે છે. તો જોઈએ હવે આગળ આમાં શું થાય છે.